નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના માંડણ ગામે નરભક્ષી દીપડાએ ગામમાં ઘૂસીને ત્રણ લોકો પર હુમલો કરી એક મહિલાને ફાડી ખાતા તેનું મોત નીપજ્યું હતું, જ્યારે બે લોકોને ગંભીર ઈજા પહોંચાડીને દીપડો જંગલમાં ભાગી છૂટ્યો હતો.
નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના માંડણ ગામે સિનકુવા પાસે નિર્ભક્ષી દીપડાએ ગામમાં ઘૂસી ત્રણ વ્યક્તિ પર હુમલો કર્યો હતો, જેમાં એક મહિલાનું કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે બેને ગંભીર ઈજા થવા પામી હતી. ઈજાગ્રસ્તને સારવાર હેઠળ નજીકના હોસ્પિટલમાં ખસેડાયા હતા. ગામની મહિલા સુરમિલાબેન અમરસિંહભાઈને દીપડાએ ફાડી ખાતા મહિલાનું કરુણ મોત નીપજતા ગ્રામજનોમાં ઘેરા શોકની લાગણી જન્મી હતી. જોકે દીપડાના જીવલેણ હુમલાથી ગ્રામજનોમાં ફફડાટ ફેલાયો છે. જોકે આ બાબતની જાણ દેડિયાપાડાના ધારાસભ્ય ચેતર વસાવાને થતા પોતે હુમલાનો ઘટના સ્થળે પહોંચી જઈ ઘટના સ્થળની મુલાકાત લીધી હતી અને પરિવારજનોને મળી સાંત્વના આપી વન વિભાગ તરફથી સહાય આપવાની ખાતરી આપી હતી. તેમજ ગોરા રેન્જના વન અધિકારીઓને દીપડો પકડવા સૂચના અપાઈ હતી. વન વિભાગે દીપડાને પકડવા મારણ સાથે પાંજરા મૂક્યા છે. સત્વરે દીપડો પકડાય એવી ગ્રામજનોની માંગ છે. માંડણ સિનકુવા ગામમાં બાજુમાં જ આવેલ હોવાથી દેવ હાથરા જતા દર્શનાર્થીઓએ સાવચેતી રાખવા સૂચનો કરાયા હતા. તેમજ બાળકો, મહિલાઓને એકલ દોકલ જંગલ વિસ્તારમાં ન ફરવાની સૂચના અપાઈ હતી.
એટલે વળતર કંઈ મળ્યું નથી, બોલો.
હા
એમ કે તમારા ઘરમાં જો બનાવ બનતો તમારા હકમાં તો અમે વળતર આપીએ, તો કે જંગલમાં તો હક અમારો લાગે છે, જંગલ અમારું છે, એટલે વળતર નહીં મળે એમ.
હમ. હું હમણાં આરએફઓને અને ડીસીએફને વાત કરું છું. આ તમારે આગળ બકરા પર હુમલો કર્યો હતો ને, એ બી એમને હું ધ્યાન દોરું છું. હા, કે હમણાં આરએફઓ ને ડીસીએફ સાહેબને હમણાં ફોન કરું છું. આપણે ગોરા રેન્જ લાગે છે કે? સારું સારું, એમને ફોન.
અને સર, અત્યારે અમારે એટલો બધો પ્રોબ્લેમ છે. અત્યારે તમે તો ઉમરા જોશીથી ઠેક માથાવાડી સુધી અત્યારે લોકોએ રસ્તામાં પાણી પીવા માટે કુંડા બનાવેલા છે, બોલો.
હા, બરાબર બરાબર.
તો અમારે હવે હવે અમારે કઈ રીતે હરવું ફરવું?
હમ હમ.
સાઈડમાં બનાવે તો વાંધો નથી.
નહીં.
બે હજાર પચીસો ફૂટ દૂર રાખવા પડે.